Take risk in your life. If you win, you can lead. If you lose, you can guide. આવા અનેક સુવાક્ય આપનાર સ્વામી વિવેકાનંદના એને જન્મદિવસ એટલે કે બાર જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ભારતમાં ઉજવવામાં આવે છે. હવે યુવાનોની વ્યાખ્યા દરેક દેશમાં અલગ અલગ હોય છે, જેમાં ભારતમાં પંદરથી ત્રીસ વર્ષના વ્યક્તિને યુવાન કહેવામાં આવે છે, જે ભારતમાં સત્યાવીસ ટકા છે. લગભગ લગભગ ત્રીજા ભાગના લોકો યુવાન છે. આ દિવસ ઉજવવાનું કારણ એ જ છે કે સ્વામી વિવેકાનંદના અનેક સારા વિચારો, એના કાર્યો યુવાનો અપનાવે અને સમાજનો વિકાસ કરે. કેમ કે યુવાન એક એવો વ્યક્તિ હોય છે જે શક્તિથી સરભર હોય છે, જે ધારે એ કરી શકે છે. તેથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.